પારડી કોસ્ટલ હાઇવે માછીવાડ થી કલસર ચોકડી સુધી માર્ગ ઉપર 30 મીટરના દાયરામાં આવેલ દબાણો R&B એ જેસીબી વડે દૂર કર્યા. લોકોએ સ્વૈચ્છિક લારી ગલ્લા, મરઘી શોપ, કેબિન, પતરાના શેડ દૂર કર્યા. પારડી કોસ્ટલ હાઇવે ઉમરસાડી માછીવાડ ચાર રસ્તાથી કલસર ગામ સુધી માર્ગ ઉપર 30 મીટરના દાયરામાં કરેલ દબાણો વલસાડ માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા આજ રોજ જેસીબી દ્વારા દૂર કરવામાં આવતા સ્થાનિક લોકોમાં નારાજગી પ્રસરી હતી. જોકે લોકસભાની ચૂંટણીની તારીખ નજીક આવતા દબાણ દૂર કરતા લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો. માર્ગ એન્ડ મકાન વિભાગ દ્વારા દબાણકર્તાઓને સ્વૈચ્છિક દબાણ દૂર કરવા જણાવ્યું હતું અને આજે જાતે તેઓ દબાણ દૂર કરવા લાગ્યા હતા. જેમાં ઉમરસાડી માછીવાડ ચાર રસ્તા પાસે કન્સ્ટ્રક્શનવાળાનું દબાણ દૂર કરવા જણાવતા તેઓ પણ સ્વૈચ્છિક દૂર કરવા જોતરાયા હતા. આ કામગીરી દરમિયાન સ્થળ ઉપર માર્ગ એન્ડ મકાન પારડી વિભાગના એસઓ RN ધનાનીની ટીમ જેસીબી લઈને તૈનાત હતી. લોકોએ સ્વૈચ્છિક લારી ગલ્લા, મરઘી શોપ, કેબિન, પતરાના શેડ વગેરે દૂર કર્યા હતા.
આજે તો એ લોકોને કેબિન હારું કાલે એ લોકોને કહી ગયેલા.
હા.
કેબિન હટાવવાની તો અમે સાઈડ પર મૂકી દીધી એમ. ને આજે એ લોકો કહે કે 50 ફૂટ જવાનું છે અંદર સુધી એમ.
હા.
હવે કાલે એ લોકોને કહેલું હતું તો બધું અમે સાફ કરાવી નાખેલું હતું.
અમારા બાપ પોયરા થોડા છે.
જગ્યા તો અમારી બાપ દાદાની જ છે ભાઈ.
હા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.